નમસ્કાર મિત્રો, Yana Academy YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આ વિડીયોમાં આપણે સંખ્યા પધ્ધતિ છે તો એમાં દાખલા નંબર 1 એટલે કે પ્રથમ પ્રકારનો દાખલો શીખીશું. તો આ પ્રથમ પ્રકારનો દાખલો છે તો એનો ટોપિક છે પ્રાકૃતિક સંખ્યાઓના સરવાળા આધારિત દાખલા. પ્રાકૃતિક સંખ્યાઓના સરવાળા આધારિત દાખલા પૂછાય છે મિત્રો. તો એમાં બે પ્રકારના દાખલા છે, એક તો ક્રમિક સંખ્યાઓના સરવાળા આધારિત દાખલા અને બીજો છે જોડેલી સંખ્યાઓમાંથી કોઈ એક સંખ્યા શોધવી. આ વિડીયોમાં આપણે આજે એ છે એટલે કે ક્રમિક સંખ્યાઓના સરવાળા આધારિત દાખલા છે એ શીખીશું. અહીં પ્રથમ દાખલો છે 1 2 3 4 5 6 60નો સરવાળો કેટલો થાય, એટલે કે 1થી 60નો સરવાળો કેટલો થશે. તો આમાં આપણે સૂત્રોનો ઉપયોગ કરીશું. તો સૂત્રો વિશે માહિતી લઈ લઈએ. તો એન એટલે કે સંખ્યા, એન એટલે કે સંખ્યા. હવે કોઈ સંખ્યા, કુલ સંખ્યા છે એ જાણવા માટેનું સૂત્ર છે તો છેલ્લી સંખ્યા ઓછા પહેલી સંખ્યા છેદમાં સામાન્ય અંતર. શું આવશે? સામાન્ય અંતર વત્તા 1. તો આ સંખ્યા છે એટલે કે 1થી 60. હવે મિત્રો અહીં તમે જોઈ શકો છો કે અહીં શરૂઆત થઈ છે 1થી અને અંત છે 60. હવે 1 અને 2 વચ્ચેનું અંતર કેટલું થશે? તો 1 થશે. તો અહીં તો આપણને ચોક્કસ ખબર પડી જાય છે કે ટોટલ સંખ્યા આપેલી છે 60. તો અહીં આપણે આ સૂત્રમાં શું ઉપયોગ કરીને પણ ચેક કરી લઈએ. તો આ છેલ્લી સંખ્યા છે કેટલી? તો 60. તો આ 60 ઓછા પહેલી સંખ્યા કઈ છે? તો 1. તો આ 1 લખ્યો. સામાન્ય અંતર એટલે કે આ બે 1 અને 2 વચ્ચે આ જે સંખ્યાઓ છે એમાં બે સંખ્યાઓ વચ્ચેનું અંતર, તો 1 અને 2 વચ્ચેનું અંતર કેટલું છે મિત્રો? તો છે 1 વત્તા આ 1. હવે 60માંથી 1 જશે તો કેટલા બચશે? તો બચશે 59. 59 અને આ વત્તા 1 તો કેટલા મળશે? 60. જે અહીં આપણે જોઈ શકીએ છીએ. પણ અમુક એવા દાખલા હશે કે જે આપણે આ ફરજિયાત સંખ્યા છે એ શોધવી પડશે. તો અહીંયા 60 શું છે? એ ટોટલ સંખ્યા છે. હવે આ સંખ્યાઓનો સરવાળો કરવો છે આપણે, તો આ સરવાળાનું સૂત્ર જોઈએ.
તો સરવાળાનું સૂત્ર છે છેલ્લી સંખ્યા વત્તા પહેલી સંખ્યા, છેલ્લી સંખ્યા વત્તા પહેલી સંખ્યા છેદમાં 2 ગુણ્યા એન. તો છેલ્લી સંખ્યા કઈ છે મિત્રો? તો 60 છે. કેટલી છે? તો આ 60 છે. અને પ્રથમ સંખ્યા, તો પ્રથમ સંખ્યા છે 1, છેદમાં લઈશું આ 2 અને એન એટલે કે કુલ સંખ્યાઓ કેટલી છે? તો કુલ સંખ્યાઓ છે ટોટલ 60. હવે 60 વત્તા 1 તો કેટલા થશે મિત્રો? તો થશે 61. કેટલા થશે? 61 થશે. તો આ 60 વત્તા 1 એટલે કે 61 ગુણ્યા 60 છેદમાં લઈશું આપણે 2. હવે શું કરીશું? તો આ 60 તો 2નો 2 એ કેટલા લઈશું? તો 30 લઈશું. કેટલા લઈશું મિત્રો? તો આ 30 એટલે કે 2 30 60. હવે આ જે બચ્યું 61 ગુણ્યા 30, તો આ 61 ગુણ્યા 30 છે. તો અહીં આપણે આ 0 ધ્યાનમાં લેતા નથી, એ 0 સાઈડ પર અહીં લખી લઈએ છીએ. હવે વૈદિક ગણિતની ટ્રીક છે, તો એ વૈદિક ગણિતની ટ્રીકની અહીં ઉપયોગ કરીશું. તો આ જે છે 3 6, તો કેટલા થશે? 3 6, તો અહીં થશે 18, પછી 3 એકા તો થશે 3, પણ 3 કેવા? ડબલ ડિજિટમાં લેવાના, એટલે કે આ ઉપર 0, અહીંયા 3, આ વત્તા, તો આ 3ના 3, 8 વત્તા 0 એટલે 8ના 8, અને આ 1 તો આ 1. હવે શું કરીશું? તો આ 0 છે તો એ લઈ લઈએ, તો 18 અને આ 30. તો આ રીતે આ દાખલાનો આપણે જવાબ લાવી શકીએ છીએ. આ છે મિત્રો વૈદિક ગણિતની ટ્રીક, જે ટ્રીક તમે ઉપયોગ કરીને ઝડપી જવાબ લાવી શકો છો. આગળનો દાખલો જોઈએ. હવે બીજા નંબરનો દાખલો છે 2 4 6 8 10થી 60નો સરવાળો કેટલો થાય? અહીં તમે જોઈ શકો છો કે આ બધી સંખ્યાઓ કેવી આપેલી છે મિત્રો? તો બેકી સંખ્યાઓ આપેલી છે. કેવી આપેલી છે? તો બેકી સંખ્યાઓ આપેલી છે. તો પહેલાં એન શોધીશું. શું શોધીશું? તો એન શોધીશું. તો એન કેટલા હશે મિત્રો? તો અહીંયા જુઓ, એક સંખ્યા છોડીને પછી બીજી સંખ્યા છે, મતલબ કે આ 60 છે તો 60ના અડધા કરી દઈશું તો કેટલા થશે? તો 30 થશે. મતલબ આપણને એન મળી ગયો 30. એન કેટલા મળ્યા? તો 30. હવે આપણે જોઈએ તો સંખ્યાઓનો સરવાળો. હવે શું કરીશું? સરવાળો કરીશું. સંખ્યાઓનો આપણે સરવાળો લઈશું. તો છેલ્લી સંખ્યા વત્તા પહેલી સંખ્યા છેદમાં 2 ગુણ્યા એન. હવે છેલ્લી સંખ્યા કઈ છે મિત્રો? તો છેલ્લી સંખ્યા છે 60. કઈ છે? આ 60 વત્તા પહેલી સંખ્યા છે 2, છેદમાં શું લઈશું? આપણે લઈશું 2. એન કેટલા? તો 30. હવે 60 વત્તા કેટલા છે? તો 2, તો મળશે આપણને 62. તો આ 62 ગુણ્યા આ 30 લઈ લઈએ, આ 30 છેદમાં કેટલા લઈશું? તો 2. તો 2 શું કરીશું? તો આ 15, એટલે કે 15 દુ 30 થશે. હવે મિત્રો આ 62 ગુણ્યા 15 કેટલા છે? તો 62 ગુણ્યા 15. હવે આ 62 ગુણ્યા 15 છે અને ચોકડી ગુણાકાર રીતે ગુણાકાર કરીશું, એટલે કે આ રીતે પહેલાં 2 એટલે કે આ 5 અને 2નો ગુણાકાર, પછી આ રીતે ચોકડી, પછી આ રીતે છેલ્લા બે અંકોનો. હવે આ ટ્રીક વાપરીએ, એટલે કે 5 ગુણ્યા 2, 5 ગુણ્યા 2 કરીએ તો 5 દુ કેટલા થશે? થશે 10. હવે આ જે એકમનો અંક છે અહીંયા મૂકી દઈએ, તો આ 0, આ 1 છે એ વૃદ્ધિ તરીકે લઈએ, આ 1 શું લીધી? વૃદ્ધિ તરીકે લીધી. હવે શું કરીશું? તો આ ચોકડી ગુણાકાર એટલે કે 5 ગુણ્યા 6, તો 5 ગુણ્યા 6, 5 6 કેટલા થશે મિત્રો? 30 થશે. પછી છે 1 ગુણ્યા 2, એટલે કે આ 1 અને આ 2નો ગુણાકાર, તો આ 1 ગુણ્યા 2, તો 1 2 કેટલા થશે? 2 થશે. હવે આ 1 વધી 30 અને આ 2નો સરવાળો, તો 1 2 3, 0ના 0. હવે આ 3 છે, એ 3 ક્યાં મૂકી દઈશું મિત્રો? એ 3 છે અહીં આપણે મૂકી દઈશું. જે પણ એકમનો અંક મળતો રહેશે તો એ એકમનો અંક આપણે ક્યાં મૂકી દઈશું? તો અહીં મૂકી દઈશું. અહીંયા સોરી મિત્રો, આ કેટલા આવશે? આ 3 આવશે.
આ 3 તો 33. તો આ 3 છે એ આપણે અહીં લખી લઈશું. હવે આ 3 છે એ આગળની સંખ્યામાં વૃદ્ધિ તરીકે આવશે. આ જે 3 છે એ આગળની સંખ્યામાં શું વૃદ્ધિ તરીકે આવશે. હવે આ છેલ્લી તો 6 ગુણ્યા 1, 6 ગુણ્યા 1 તો 6 એકા 6, 6 7 8 9. આ કેટલા મળે આપણને? 9. તો અહીં 9 લખી લઈએ તો આન્સર મળશે આપણને 930. તો આ છે ચોકડી ગુણાકારની રીત. તો આ રીતનો પણ ઉપયોગ કરીને તમે આ રીતે ઝડપી ગુણાકાર કરી જવાબ લાવી શકો છો. હવે ત્રીજા નંબરનો દાખલો છે મિત્રો, 1 3 5 7 69 નો સરવાળો કેટલો થાય? એટલે કે 1થી 69 સુધીનો જે સંખ્યાઓ છે તો એમનો આપણે સરવાળો કરવો છે તો કેટલો થશે? તો અહીંયા શું કરીશું? તો એન શોધીશું. શું શોધીશું? પહેલાં તો એન એટલે કે સંખ્યા શોધીશું. તો સંખ્યા શોધવા માટે શું કરીશું? તો છેલ્લી સંખ્યા એટલે કે 69, આ છેલ્લી સંખ્યામાંથી કેટલા? 1 માઇનસ કરશું, નીચે છેદમાં શું? તો સામાન્ય અંતર એટલે કે 1 અને 3 વચ્ચેનું કેટલું અંતર છે? તો અંતર બનશે 2 વત્તા આ 1. હવે 69માંથી 1 બાદ થશે તો કેટલા મળશે મિત્રો? તો મળશે 68. કેટલા મળશે? 68 મળશે. 68 છેદમાં કેટલા? 2, અહીંયા વત્તા 1. હવે 68 છે તો 68 2 વડે ભાગીએ તો આજે 68 2 એટલે કે 2 3 6 0 2 4 8, એટલે કે મળશે કેટલા? તો મળશે 34. આ શું મળ્યું મિત્રો? તો આ 68 એ 2, એટલે હવે શું કરીશું? તો આ 34 વત્તા આ 1 તો કેટલા? 35. એન બરાબર 35, એટલે કે કુલ સંખ્યાઓ મળી. હવે શું કરીશું? તો આ સંખ્યાઓનો સરવાળો શોધીશું. આ કુલ સંખ્યાઓ મળી 35, તો એમનો સરવાળો શોધીશું. તો શું કરીશું? તો છેલ્લી સંખ્યા કઈ સંખ્યા? છેલ્લી, તો છેલ્લી સંખ્યા કઈ છે? તો 69 છે, વત્તા પ્રથમ સંખ્યા તો 1, છેદમાં કેટલા લઈશું? તો 2 ગુણ્યા એન એટલે કે જે મળતી આ સંખ્યા એટલે થશે 35.
હવે 69 વત્તા 1 એટલે કેટલા થશે મિત્રો? તો 70 થશે. આ છેદમાં આપણે લઈએ 2 ગુણ્યા આ 35. હવે અહીંયા તો 2 35 દુ 70, એટલે કે આ 35 ગુણ્યા 35. હવે આ જે 35 ગુણ્યા 35 છે એનું ચોકડી ગુણાકાર તરીકે ગુણાકાર કરીએ તો આ 35 ગુણ્યા 35, તો આ 2 એટલે કે 5 5નો ગુણાકાર, પછી આ 5 3 અને 3 5નો ગુણાકાર, પછી છેલ્લે આ 3 અને 3નો ગુણાકાર. તો ચલો કરીએ. તો 5 ગુણ્યા 5 તો કેટલા મળશે મિત્રો? 25. હવે આ જે એકમમાં 5 છે અહીં મૂકી દઈએ. હવે આ 2 છે એ વદ્દી તરીકે લઈ લઈએ. હવે આ ચોકડી વચ્ચેનો ગુણાકાર એટલે કે 5 ગુણ્યા 3, તો 5 5 3 કેટલા થશે? તો 15 થશે. હવે 3 5, તો 3 ગુણ્યા 5, 3 5 તો 15 થશે. હવે આ વદ્દી, પછી આ 15 અને આ 15નો આ બધાનો શું કરીશું? તો સરવાળો કરીશું. તો 5 ને 5 10, 11, 12નો બગડો, અહીંયા વદ્દી લઈ લઈએ, 1 2 અને 3, આ 32 મળ્યા. હવે આ 32માં જે એકમનો અંક મળે છે 2, એ અહીં લઈ લઈએ. હવે આ 3 એ વદ્દી તરીકે. હવે શું, આ છેલ્લી બે સંખ્યા એટલે કે આ 3 અને 3નો ગુણાકાર, તો 3 ગુણ્યા 3 બરાબર કેટલો મળશે? તો આ 9. આ વદ્દી અને 9નો સરવાળો કરી દઈએ, 9 અને 3 12. હવે આ 12, 12ના 12 અહીં લખી લઈશું. તો શું જવાબ મળશે? 1225 જવાબ મળશે.